રાજકોટના ઉપલેટા પંથકની પ્રજાના હિતને ધ્યાને લઈને ઉપલેટા વકીલ મંડળ દ્વારા સરકાર અને ન્યાયતંત્રના નિર્ણય સામે બાયો ચડાવી. તાજેતરની અંદર સરકાર અને ન્યાયતંત્ર દ્વારા વિવિધ રીતે ફેમિલી કોર્ટની ફાળવણી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફેમિલી કોર્ટ ફાળવી દેવાતા ઉપલેટા વકીલ મંડળ આવ્યું છે મેદાને. ઉપલેટા તાલુકાની પ્રજાના હિત માટે ઉપલેટા વકીલ મંડળે તારીખ 18/5/2024ના ઠરાવ કરી આજે અલ્ટિમેટ આપ્યો. નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉપલેટા વકીલ મંડળ તારીખ 1/6/2024થી અચોક્કસ મુદ્દત માટે કોર્ટે કાર્યવાહીથી અલિપ્ત રહેશે. રિપોર્ટર સરફરાજ કોડી.
સાહેબ, નામ પરિચય.
મારું નામ ભરતકુમાર બી મહેત્રા, એડવોકેટ નોટરી તરીકે ઉપલેટા બાર એસોસિએશનના સભ્ય તરીકે 1994થી કાર્યરત છું. ઉપલેટા નામદાર અદાલતે ફેમિલી કોર્ટ મંજૂર કરવા માટે ધોરાજીને સેન્ટર આપ્યું છે, તો 15-15 દિવસ બે જગ્યાએ લિંક કોર્ટ થઈ જાય તો અમારી માંગ છે કે જેથી કરીને પ્રજાને આર્થિક ભારણ ઓછું થાય, કિલોમીટર ઓછા, સમય ન બગડે. આવા હેતુથી આજરોજ ઉપલેટા બાર એસોસિએશનમાં ઠરાવ થયેલો. એ ઠરાવને અનુસંધાને અમારી માગણી પૂરી કરે અને 15 દિવસ ઉપલેટાને લિંક કોર્ટ ફાળવી આપે. જો અમે આજરોજ રજૂઆત કરી અને એમાં પરિણામ ના આવે તો 1/6થી આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે.
સાહેબ, નામ પરિચય.
હું જયેશ વસંત, સભ્ય, બાર એસોસિએશન ઉપલેટા. હાલમાં સરકારશ્રી તથા કાયદા વિભાગ દ્વારા જે નવી ફેમિલી કોર્ટ શરૂ કરવામાં આવેલી છે, તેમાં એક ફેમિલી કોર્ટ ધોરાજી મુકામે કાર્યરત થવાની છે, ત્યારે ઉપલેટા તથા ભાયાવદરના વિસ્તારના અરજદારોને ધોરાજી સેન્ટર છે એ ખૂબ જ દૂર પડી જતું હોય, જેનાથી મુશ્કેલી નીવડશે. અને અમુક ગામો એવા છે કે અરજદારોને ધોરાજી જવા માટે 50થી 60 કિલોમીટરનું અંતર કાપવું પડે તેમ છે. જેથી સરકારશ્રીનો જે ઝડપી અને સસ્તો ન્યાય મેળવવાની આશા છે એ ફળીભૂત ન થાય અને ઉપલેટા બાર એસોસિએશનની માગણી જો પૂર્ણરત કોર્ટ ફેમિલી ન આપે તો અમને લિંક કોર્ટ 15 દિવસ ઉપલેટા તથા 15 દિવસ ધોરાજી ફેમિલી કોર્ટ ચાલુ થાય તેવી માગણી અમારી છે. અને જો આ માગણી નહીં સંતોષાય તો ઉપલેટા બાર એસોસિએશન દ્વારા આજરોજ એવો ઠરાવ કરવામાં આવેલ છે કે તારીખ 1/6/2024થી અમારી માગણી સંતોષાય નહીં તો અમે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું ઠરાવવામાં.